અને આમે અખિલ બ્રહ્માંડનો નાથનો જન્મ શા માટે થયો છે? બોલે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગ. રાઘવેન્દ્ર સરકાર અવતરિત થયા હોય તો વિપ્રધેનુ સુર સંત હિત લિન્હ મનુજ અવતાર. અને જો રામ રાજા બની જાય તો રામના અવતાર કાર્યની અંદર થોડોક વિક્ષેપ થાય, એટલા માટે મુહૂર્ત કાઢી ન આપ્યું, પણ વચગાળાની વાત કરી. વચની વચગાળાની વાત કેવી કરી કે તમારે જો રામ ને રાજા બનાવવા હોય તો એમાં મુહૂર્તની કાંઈ જરૂર નથી મહારાજ, હે સમ્રાટ, કોઈ મુહૂર્તની જરૂર નથી. બોલે તો? બોલે જે દિવસે રામ રાજા બને ને એ દિવસનું મુહૂર્ત સારું જ હોય, આવું કીધું. અને એટલા માટે તમે એક કામ કરો, બેગી વિલંબન કરી નૃપ સાજઈ સબહી સમાજ. તમે જરીએ વિલંબ ન કરો. આ એક સતર્કતા આપી કે તમારે જરીએ વિલંબ નથી કરવાનો, જલ્દી જલ્દીથી તમે સીધા જ રામ ને રાજા બનાવી દો. જો પાંચહી મત લાગે નીકા, કરવ હરષ રામ હિ ટીકા. પાંચેય મત જો એક સરખા પડતા હોય, આ મતની વાત આવી એટલે અહીં પૂર્વ પૂર્વ ધારાસભ્ય શ્રી અમારા કાળુભાઈ ની બધા છે રાજકીય માણસો, એ મતની વાત, કેમ કે પાંચ મત રામચરિત માનસ એવું કહે છે, ધર્મશાસ્ત્ર આપણું એવું કહે છે કે પાંચ મત જો સરખા પડી જાય ને એ સરકારને કોઈ હરાવી ન શકે. હા, એ પાંચ મત ક્યાં? બોલે પહેલો મત છે રાજમત લ્યો. રાજના માણસો જો ચાહતા હોય તો રામ ને રાજા બનાવવામાં કાંઈ વાંધો નથી. પહેલો છે રાજમત. બીજો છે સંત મત. બીજો સંત મત, Sadhu સંતોને પૂછો. ત્રીજો મત છે લોકમત, સમાજને પૂછો. ચોથો મત છે ગુરુ મત. તો હે મહારાજ, હે સમ્રાટ, મારી તો હા જ હોય, રામ રાજા બને. અને પાંચમો મત છે વેદ મત. આવા પાંચ મત જો એક સરખા પડે તો રામ ને રાજા બનાવવામાં કાંઈ વાંધો નહીં.